અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. બોયા પેડ બબૂલ કા તો આમ કહાં સે હોગા, આ કહેવત પાકિસ્તાન પર બરાબર ફિટ બેસે છે, કારણ કે દુનિયાભરના દેશો અનાજની ખેતી કરે છે, પરંતુ પાકિસ્તાન આતંકના આકાઓનું વાવેતર કરે છે. આજે વાત પાકિસ્તાનના ત્રણ આતંકી સંગઠનોની કરીશું. પાકિસ્તાન એક એવો દેશ જેને ભારત સાથે હંમેશા અવરચંડાઈ કરી છે. ભારતમાં થયેલા મોટા ભાગના આતંકી હુમલામાં જે આતંકીઓનો હાથ હોય તે આતંકવાદી અને આતંકી સંગઠનના મૂળિયા પાકિસ્તાનમાં હોવાના પર્દાફાશ એક વાર નહીં અનેક વાર થયા છે. પોતાની નાપાક હરકતો, નાપાક ઈરાદા અને શાતિર ષડયંત્રને અંજામ આપવા માટે પાકિસ્તાને આતંકી સંગઠનોને દાયકાઓથી શરણ આપતું આવ્યું છે, જેમાં મુખ્ય ત્રણ સંગઠનો છે, જેમાં જૈશ-એ-મોહમ્મદ, લશ્કર-એ-તૈયબા અને હિઝબુલ મુજાહિદ્દીનનો સમાવેશ થાય છે. આ ત્રણેય આતંકી સંગઠનોએ માત્ર ભારત જ નહીં, અન્ય દેશોમાં પણ આતંકી હુમલા કરેલા છે. ભારત સહિત વિશ્વના અન્ય દેશોમાં આતંકી હુમલા કરી ખોફનું સામ્રાજ્ય ઊભું કરનારા આતંકના આકાઓ કોણ છે અને કોણ આ ત્રણેય આતંકી સંગઠનોનું સંચાલન કરે છે? કોણ આતંકી સંગઠનોમાં યુવાનોને ગેરમાર્ગે દોરી તેમને ભરતી કરી તાલીમ આપી આતંકી બનાવે છે? હવે તેના વિશે વાત કરીએ તો આતંકી સંગઠન જૈશ-એ-મોહમ્મદનો વડો મસૂદ અઝહર છે, જેનું સંચાલન તે કરે છે. બીજા આતંકી સંગઠન લશ્કરે તૈયબાનો મુખિયો હાફિઝ સઈદ છે.
તેમજ ત્રીજા મોટા આતંકી સંગઠન હિઝબુલ મુજાહિદ્દીનનો વડો સૈયદ સલાહુદ્દીન છે. હિઝબુલ મુજાહિદ્દીન, લશ્કર-એ-તૈયબા અને જૈશ-એ-મોહમ્મદ વચ્ચે એક વાત સામાન્ય છે. ત્રણેય સંગઠનો જમ્મુ કાશ્મીરમાં ભારત વિરુદ્ધ જિહાદનો ઉદ્દેશ ધરાવે છે અને પાકિસ્તાનના આઈએસઆઈ દ્વારા ત્રણેય સંગઠનોને સમર્થન મળતું હોવાનો આરોપ છે. ત્રણ આતંકી સંગઠનોએ કેવી રીતે પાકિસ્તાનને બનાવ્યો ગઢ? કેવી રીતે પાકિસ્તાનમાં આતંકી સંગઠનો બન્યા વધુ મજબૂત? આતંકી સંગઠનોને કેવી રીતે પાકિસ્તાન બન્યું મદદરૂપ? પાકિસ્તાનની ધરતી કેવી રીતે બની આતંકની ફેક્ટરી? કેવી રીતે યુવાનોને તાલીમ આપી બનાવાય છે આતંકી? ત્રણ આતંકી સંગઠનોને કોણ પૂરા પાડે છે ઘાતકી હથિયારો? કેવી રીતે આતંકી સંગઠનો ઊભા કરે છે આતંકવાદીઓ? તેના વિશે વાત કરીશું હવે પછીના રિપોર્ટમાં. કૂતરાની પૂંછડી વાંકીને વાંકી જ રહે છે. આ જ પ્રમાણે પાકિસ્તાનના ગર્ભમાં પણ આ જ પ્રકારે સેલ્સ એક્ટિવ થતા રહે છે. વાત સૌથી પહેલા આતંકી સંગઠન જૈશ-એ-મોહમ્મદની કરવી છે. જૈશ-એ-મોહમ્મદની સ્થાપના ક્યારે થઈ હતી, તેનો હેતુ શું છે અને આ સંગઠન કેટલું ખતરનાક છે એ પણ જાણીએ.
જૈશ-એ-મોહમ્મદ આતંકી સંગઠનનો શું છે અર્થ? કેવી રીતે થઈ જૈશ-એ-મોહમ્મદની સ્થાપના? શું છે જૈશ-એ-મોહમ્મદનો મુખ્ય હેતુ? અત્યાર સુધી જૈશ-એ-મોહમ્મદ દ્વારા કેટલા હુમલા કરાયા? જૈશ-એ-મોહમ્મદ આતંકી સંગઠન છે. એ કાશ્મીરમાં સક્રિય પાકિસ્તાની દેવબંદી જેહાદી ઇસ્લામિક આતંકવાદી જૂથ છે. આ સંગઠનનો મુખ્ય હેતુ જમ્મુ અને કાશ્મીરને ભારતથી અલગ કરીને પાકિસ્તાનમાં ભેળવવાનો છે. બે હજારમાં તેની શરૂઆતથી ભારતમાં નાગરિક, આર્થિક અને લશ્કરી લક્ષ્યો પર ઘણા આતંકવાદી હુમલાઓ કર્યા છે. જૈશ-એ-મોહમ્મદનો અર્થ મોહમ્મદની સેના થાય છે. એ પાકિસ્તાન આધારિત એક દેઓબંદી જિહાદી ઇસ્લામિક આતંકવાદી સંગઠન છે. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ જમ્મુ અને કાશ્મીરને ભારતથી અલગ કરીને પાકિસ્તાન સાથે જોડવું અને આખરે શરિયા કાયદા હેઠળ એક ઇસ્લામિક રાજ્યની સ્થાપના કરવી છે. આ સંગઠન બે હજારમાં મૌલાના મસૂદ અઝહર દ્વારા સ્થાપના કરવામાં આવી હતી અને તેના પર ભારતમાં અનેક આતંકવાદી હુમલાઓનો આરોપ છે. જૈશ-એ-મોહમ્મદને Bharat, United States, United Kingdom, European Union, Russia, Australia, Canada, New Zealand, સંયુક્ત રાષ્ટ્ર અને અન્ય દેશો દ્વારા આતંકવાદી સંગઠન તરીકે જાહેર કરવામાં આવ્યું છે. બે હજાર એકમાં યુએન દ્વારા આતંકવાદી સંગઠન તરીકે જાહેર કરવામાં આવ્યું. બે હજાર બેમાં પાકિસ્તાનમાં પ્રતિબંધિત કરાયું, તેમ છતાં ખુલ્લેઆમ કાર્યરત છે. જૈશ-એ-મોહમ્મદનું માળખું અઝહર પરિવાર દ્વારા નિયંત્રિત છે. તેની પાસે પાકિસ્તાન, ભારતના દક્ષિણ કાશ્મીર, ડોડા અને કાશ્મીર ખીણમાં સેંકડો સશસ્ત્ર સમર્થકો છે, જેમાં પાકિસ્તાની, કાશ્મીરી, અફઘાન અને અરબ લડવૈયાઓનો સમાવેશ થાય છે. જૈશ-એ-મોહમ્મદ પીપલ્સ એન્ટી ફાસિસ્ટ ફ્રન્ટ એટલે કે પીએએફએફ અને કાશ્મીર ટાઈગર્સ જેવી પ્રોક્સી સંસ્થાઓ દ્વારા કાર્ય કરે છે, જે નાગરિકો, પ્રવાસીઓ અને લઘુમતી સમુદાયો પર હુમલા કરે છે. ભારતમાં થયેલા કયા હુમલામાં સંગઠન જૈશનો હાથ? આતંકી હુમલા કરી ખોફ ફેલાવનાર જૈશ-એ-મોહમ્મદ સંગઠન દ્વારા છેલ્લા ચોવીસ વર્ષમાં ભારતમાં અનેકવાર હુમલા કરવામાં આવ્યા છે, જેમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે તો દેશના અનેક જવાનો શહીદ થયા છે. તેના મુખ્ય હુમલાઓની વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર એકમાં જમ્મુ કાશ્મીર વિધાનસભા પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આડત્રીસ લોકો મોતને ભેટ્યા હતા.
આ જ વર્ષમાં લશ્કરે તૈયબા સાથે મળીને ભારતીય સંસદ પર પણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં નવ લોકોના મોત થયા હતા, જ્યારે અઢાર લોકો ઘાયલ થયા હતા. તેના પંદર વર્ષ બાદ એટલે કે બે હજાર સોળમાં પઠાણકોટ એરબેઝ પર હુમલો કરાયો, જેમાં સાત સુરક્ષા કર્મચારીના મોત નીપજ્યા હતા. એ જ વર્ષમાં ઉરીમાં હુમલો કરવામાં આવ્યો, જેમાં ઓગણીસ ભારતીય જવાનો શહીદ થયા હતા. તેના ત્રણ વર્ષ બાદ પુલવામામાં આતંકી હુમલો કરવામાં આવ્યો, જેમાં ચાલીસ સીઆરપીએફ જવાનો શહીદ થયા હતા. તાજેતરમાં પહલગામમાં આતંકી હુમલો કરવામાં આવ્યો, જેમાં છવ્વીસ લોકોના મોત નીપજ્યા છે. આ હુમલામાં જવાબદારી તો લશ્કરની પ્રોક્સી the resistance front એટલે કે ટીઆરએફ દ્વારા લેવામાં આવી હતી, પરંતુ તેમાં જૈશની સંડોવણીની શંકા છે. જૈશની સ્થાપના કરનાર આતંકી મસૂદ અઝહર વર્ષોથી બહાવલપુરના ચોક આઝમ વિસ્તારમાં મરકઝ સુબાન અલ્લાહ નામના કેમ્પસમાં રહેતો હતો. વર્ષ બે હજાર અગિયાર સુધી આ કેમ્પસમાં ફક્ત એક જ મસ્જિદ હતી. ત્યારબાદ આતંકવાદીઓની તાલીમ અને અન્ય પ્રવૃત્તિઓ માટે કેમ્પસમાં ઇમારતો અને અન્ય માળખા વધતા ગયા. સેટેલાઇટ ઇમેજના આધારે તેનો કુલ વિસ્તાર અઢાર એકરનો હોવાનું કહેવાય છે. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં પુલવામા હુમલા પછી જૈશે મોહમ્મદે તેની જવાબદારી લીધી હતી. આ પછી ભારતની માંગ પર સંયુક્ત રાષ્ટ્રે મસૂદને વૈશ્વિક આતંકવાદીઓની યાદીમાં સામેલ કર્યો. આંતરરાષ્ટ્રીય દબાણ વધતા પાકિસ્તાને કહ્યું હતું કે સરકારે જૈશના બહાવલપુર મુખ્યાલય પર કબજો કરી લીધો છે. અહેવાલો અનુસાર પાકિસ્તાને મસૂદની સુરક્ષામાં વધુ વધારો કર્યો હતો. પહેલગામ હુમલા પછી પાકિસ્તાનને આવી કોઈ કાર્યવાહીનો ડર હતો, તેથી એવું માનવામાં આવે છે કે મસૂદને ત્યાંથી પહેલાથી જ ખસેડી લેવામાં આવ્યો હતો. ઓગણીસો અડસઠમાં બહાવલપુરમાં જન્મેલો મસૂદ અઝહર પહેલા અફઘાનિસ્તાનમાં રહેતો હતો. હરકત ઉલ મુજાહિદ્દીન માટે કામ કરતો હતો. ભારત ઉપરાંત અઝહરે અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં પણ આતંકવાદી હુમલાઓ કર્યા છે. ભારતમાં આતંકવાદી પ્રવૃત્તિઓમાં સંડોવણી બદલ ઓગણીસો ચોરાણુંમાં તેની ધરપકડ કરવામાં આવી હતી.
હરકત ઉલ હરકતે મસૂદને ભારતીય કસ્ટડીમાંથી છોડાવવાનું કાવતરું ઘડ્યું હતું. ચોવીસ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ કાઠમંડુથી નવી દિલ્હી જતી ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ આઈસી આઠસો ચૌદને હાઈજેક કરી અફઘાનિસ્તાનના કંધાર લઈ જવામાં આવી હતી. હાઈજેક કરનારા આતંકવાદીઓએ મુસાફરોની મુક્તિના બદલામાં જમ્મુ જેલમાં કેદ મસૂદ અઝહર સહિત ત્રણ આતંકીને જેલમાંથી મુક્ત કરવાની માંગ કરી. ભારત સરકાર અને આતંકવાદીઓ વચ્ચે ઘણા દિવસો સુધી વાટાઘાટો ચાલુ રહી, પરંતુ આખરે ભારતે ફ્લાઇટમાં સવાર લોકોની સલામતી માટે મસૂદને મુક્ત કરવો પડ્યો. ભારતીય કેદમાંથી મુક્ત થયા પછી મસૂદે એકત્રીસ જાન્યુઆરી બે હજારના રોજ કરાચીમાં જૈશે મોહમ્મદનો પાયો નાખ્યો. એવું માનવામાં આવે છે કે તેણે અફઘાનિસ્તાનમાં રોકાણ દરમિયાન અલ કાયદાના વડા ઓસામા બિન લાદેન પાસેથી આતંકવાદી સંગઠન ચલાવવાની તાલીમ મેળવી હતી. હિઝબુલમાંથી આવેલા આતંકવાદીઓ જૈશના કમાન્ડર બન્યા અને તેમને આઈએસઆઈ તરફથી ભંડોળ મળતું હતું. બહાવલપુર મુખ્યાલયનો ઉપયોગ ભંડોળ એકત્ર કરવા અને ઇસ્લામિક કટ્ટરપંથી વિચારધારાને પ્રોત્સાહન આપવા માટે થાય છે, જ્યારે ખૈબર પખ્તુનખ્વા અને પીઓકેમાં જૈશ કેમ્પ આતંકવાદીઓને શસ્ત્ર તાલીમ આપે છે. અનેકવાર ભારતના લોકો અને જવાનોને ટાર્ગેટ કરનાર મસૂદ અઝહર દેશ માટે મોસ્ટ વોન્ટેડ રહ્યો છે. આ સિવાય એવા બે સંગઠન છે જે પાકિસ્તાનની નાપાક ધરતી પર ફૂલ્યા ફલ્યા છે. તેના વિશે વાત હવે પછીના રિપોર્ટમાં. Bureau report, Gujarat first.
પાકિસ્તાનની ધરતી પર પોતાનું ગઢ ઊભું કરનાર ત્રણ આતંકી સંગઠનો પૈકીનું એક એટલે લશ્કરે તૈયબા. આ નામ તમે અનેક વખત સાંભળ્યું હશે, પરંતુ શું તમને ખબર છે કે આ સંગઠન યુવાનોને કેવી રીતે તાલીમ આપે છે, તેનો હેતુ શું છે? એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. પાકિસ્તાનની નાપાક ધરતી પર પોતાનું ગઢ ઊભું કરનાર ત્રણ મુખ્ય આતંકી સંગઠન પૈકી એક આતંકી સંગઠન એટલે લશ્કરે તૈયબા. લશ્કરે તૈયબા સંગઠનની કોણે કરી સ્થાપના? કેવી રીતે લશ્કરમાં આતંકીઓની થાય છે ભરતી? ભરતી કરેલા યુવાનોને કેવી રીતે અપાય છે તાલીમ? શું છે લશ્કરે તૈયબા સંગઠનનો મુખ્ય ઉદ્દેશ? લશ્કરે તૈયબાનો અર્થ શુદ્ધોની સેના અથવા ન્યાયીઓની સેના થાય છે. એ પાકિસ્તાન આધારિત એક આતંકવાદી સંગઠન છે. તેની સ્થાપના ઓગણીસો પંચ્યાસી અને ઓગણીસો છ્યાસીમાં થઈ. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ જમ્મુ અને કાશ્મીરને ભારતથી અલગ કરીને પાકિસ્તાન સાથે જોડવું અને લાંબા ગાળે દક્ષિણ એશિયામાં ઇસ્લામિક રાજ્યની સ્થાપના કરવી છે. લશ્કરે તૈયબા સલ્ફી જિહાદી વિચારધારાને અનુસરે છે અને તેના પર ભારત, અફઘાનિસ્તાન અને અન્ય સ્થળોએ આતંકવાદી હુમલાઓનો આરોપ છે. આ સંગઠનને સંયુક્ત રાષ્ટ્ર, Bharat, United States, European Union, Russia, Australia અને અન્ય દેશો દ્વારા આતંકવાદી સંગઠન તરીકે નામાંકિત કરવામાં આવ્યું છે. આ સંગઠનનું મુખ્ય મથક પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં લાહોર નજીક મુરીદકેમાં છે. વર્ષ ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં હાફિઝ મુહમ્મદ સઈદ, ઝફર ઇકબાલ શહબાઝ, અબ્દુલ્લા અઝમ અને અન્ય ઇસ્લામિસ્ટ મુજાહિદ્દીન દ્વારા અફઘાનિસ્તાનના કુનાર પ્રાંતમાં આ સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી. ઓસામા બિન લાદેન તરફથી નાણાકીય સમર્થન મળ્યું હતું. તેની પર જૈશ-એ-મોહમ્મદ સાથે મળીને બે હજાર એકમાં ભારતીય સંસદ પર હુમલા કરવાનો આરોપ છે.
ત્યારબાદ બે હજાર છમાં મુંબઈ ટ્રેન બોમ્બ વિસ્ફોટ કરવાનો છે, જેમાં એકસો ચોર્યાસી લોકોના મોત થયા હતા. આ સિવાય બે હજાર આઠમાં મુંબઈ હુમલામાં એકસો છાસઠ મોત થયા હતા, જ્યારે ત્રણસોથી વધુ ઘાયલ થયા હતા. એ પછી બે હજાર ઓગણીસમાં પુલવામા હુમલામાં સંગઠને આંશિક જવાબદારી લીધી હતી. લશ્કરે તૈયબાનો વડો હાફિઝ સઈદ. આતંકી હાફિઝ સઈદ પર કરોડોનું ઇનામ. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ હાલમાં જે ભારતની રડાર પર છે તેમાં હાફિઝ સઈદ પણ સામેલ છે. એ હાફિઝ સઈદ જે ભારતનો દુશ્મન નંબર વન અને સેંકડો લોકોના મોતનો ગુનેગાર છે, પરંતુ ભારતના કડક વલણ અને ધરતીના છેલ્લા ખૂણા સુધી આતંકવાદીઓને શોધવાના તેના સંકલ્પે આ આતંકવાદી માસ્ટરનો મૂડ બગાડ્યો છે અને તે સુરક્ષિત ઘરમાં છુપાયેલો છે. આ સંતાકુકડીના ખેલ વચ્ચે આજ સુધી કોઈ પણ હાફિઝ સઈદના ઠેકાણા સુધી પહોંચવામાં સફળ રહ્યું નથી, જ્યાં તે હાલમાં રહે છે. હાફિઝ સઈદનો જન્મ ઓગણીસો પચાસમાં પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં થયો હતો. તેને પાકિસ્તાનની વિવિધ ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓમાં શિક્ષણ મેળવ્યું હતું અને સાઉદી અરેબિયામાં ઇસ્લામિક શિક્ષણ પણ મેળવ્યું હતું. હાફિઝ સઈદે મુંબઈમાં બે હજાર આઠના હુમલાનું કાવતરું ઘડ્યું હતું, જ્યારે આતંકવાદીઓએ એકસો છાસઠ લોકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ ઘટનામાં સેંકડો લોકો ઘાયલ થયા હતા. હાફિઝ સઈદ એવો આતંકી છે જેને સંયુક્ત રાષ્ટ્ર અને અમેરિકાએ વૈશ્વિક આતંકવાદી જાહેર કર્યો છે. એટલું જ નહીં, હાફિઝના નામે અંદાજે એંસી કરોડનું ઇનામ જાહેર કરેલું છે. છવ્વીસ અગિયારના મુંબઈ હુમલા પછી ભારત અને અમેરિકાએ હાફિઝ સઈદ પર ગંભીર આરોપો લગાવ્યા હતા. આતંકવાદનો મોટો ચહેરો સૈયદ સલાહુદ્દીન, હિઝબુલ મુજાહિદ્દીનનો વડો મોસ્ટ વોન્ટેડ. હિઝબુલ મુજાહિદ્દીન એ ભારતના જમ્મુ અને કાશ્મીરમાં સક્રિય એક આતંકવાદી સંગઠન છે, જેની સ્થાપના ઓગણીસો નેવ્યાસીમાં થઈ હતી. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ જમ્મુ અને કાશ્મીરને ભારતથી અલગ કરીને તેને પાકિસ્તાન સાથે જોડવું અથવા એક સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરવી છે. આ સંગઠન ઇસ્લામિક આદર્શોના આધારે કાર્ય કરે છે અને તેના પર આતંકવાદી પ્રવૃત્તિઓ જેમ કે હુમલા, બોમ્બ વિસ્ફોટો અને સુરક્ષા દળો સામે હિંસક કાર્યવાહીઓનો આરોપ છે. Bharat, United States, European Union અને અન્ય ઘણા દેશો દ્વારા હિઝબુલ મુજાહિદ્દીનને આતંકવાદી સંગઠન તરીકે જાહેર કરવામાં આવ્યું છે. હિઝબુલ મુજાહિદ્દીનનું નેતૃત્વ એક મુખ્ય નેતા દ્વારા કરવામાં આવે છે, જેની નીચે વિવિધ કમાન્ડરો અને સેલ્સ કાર્યરત હોય છે. સંગઠન પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીર એટલે કે પીઓકે અને જમ્મુ કાશ્મીરમાં સક્રિય છે. હિઝબુલ મુજાહિદ્દીનના નેતૃત્વમાં સમયાંતરે ફેરફારો થતા રહે છે.
ઓગણીસો નેવ્યાસીમાં હિઝબુલ મુજાહિદ્દીનની સ્થાપના કરાઈ. સૈયદ સલાહુદ્દીન હિઝબુલ મુજાહિદ્દીનના સૌથી લાંબા સમય સુધી રહેલો વડો છે. ઓગણીસો સત્યાસીમાં જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીમાં ભાગ લીધો હતો, પરંતુ હાર્યા બાદ આતંકવાદ તરફ વળ્યો. હાલમાં તે પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં સક્રિય હોવાનું માનવામાં આવે છે. ભારત સરકાર દ્વારા તેને વૈશ્વિક આતંકવાદી જાહેર કરવામાં આવ્યો છે. એ પછી આતંકી બુરહાન વાની બે હજાર દસના દાયકામાં હિઝબુલનો પ્રખ્યાત ચહેરો હતો. યુવાનોને ખાસ કરીને સોશિયલ મીડિયા દ્વારા ભરતી કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આઠ જુલાઈ બે હજાર સોળના રોજ ભારતીય સુરક્ષા દળો સાથેની અથડામણમાં માર્યો ગયો. તેના મોત બાદ કાશ્મીરમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો થયા હતા. એ પછી રિયાઝ નાયકુના હાથમાં સંચાલન આવ્યું. બુરહાન વાનીના મૃત્યુ બાદ હિઝબુલના ઓપરેશનલ કમાન્ડર બન્યો. છ મે બે હજાર વીસના રોજ સુરક્ષા દળો દ્વારા એન્કાઉન્ટરમાં માર્યો ગયો. તાજેતરની માહિતી અનુસાર હિઝબુલ મુજાહિદ્દીનનું નેતૃત્વ સૈયદ સલાહુદ્દીન પાસે જ છે, પરંતુ સુરક્ષા દળોની સતત કાર્યવાહીને કારણે સંગઠનનું માળખું નબળું પડ્યું છે. આ ત્રણેય આતંકી સંગઠનોના મૂળિયા પાકિસ્તાનમાં છે. પાકિસ્તાન હંમેશા આતંકીઓને પનાહ આપતું રહ્યું છે. તેના જ કારણે ભારત સહિત વિશ્વભરમાં આતંકી હુમલા કરવામાં, આતંકીઓ ઊભા કરવામાં ત્રણેય સંગઠનોનો મોટો ફાળો રહ્યો છે. Bureau report, Gujarat first. The crime સ્ટોરીમાં અત્યારે બસ આટલું જ. ક્રાઇમના આવા જ વધુ કેટલાક નવા સમાચારો સાથે આવતીકાલે ફરીથી મળીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.